તો હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી રહ્યા છે 8 ને આપણે આવતા રહ્યા છીએ દુકાન ને આપણે હારે આવ્યો હે ટટી. તેમ જો 4 દિવસ માંદો હતો, 4 દિવસ માંદો હતો ને આજ હને હરખું આવ્યું.
નવો નાસ્તો આવી ગયું છે.
તેમ જો તો હજી લાગે તો હે થોડો થોડોક માંદા ગયો હે ને. મિત્રો, કંટાળો આવતો હતો તો આપણે બે ગયા માં વાળો, કેમ કે કામ બાકી જ હોય તો આપણે બે ગયા માં વાળવા, વાળી નાખ્યું એ માવા. અને મિત્રો, આપણે બધા માં વાળી નાખ્યા. જો બધા આખું ખાનું ભરી નાખ્યું અને અમે બે ઘડી પછી જઈ જમવા. 11 વાગ્યા, 12 વાગે એટલે જઈ જમવા ઘરે.
અને મિત્રો, વાગી ગયા છે 1 ને અત્યારે આપણે જમવા બટેકાનું શાક ને રોટલી ને જમી જઈએ આપણે દુકાને.
અને મિત્રો, પછી અત્યારે આપણે દડે રમવા જો આમ બધા ઊભા છે અને મેં અહીં ઊભા મઢુલિયા બાઇક આમ મૂકી દીધું છે અને જઈને આ કંઈક કરે લખણ ગમે ઈ કરતો હોય. એટલે હાલો કાગળ હળગાવે.
તાપ તાપ ખરા તડકે તાપ.
હાલે હાલે આમ. હાલો હવે જઈએ આપણે રમવા. અને મિત્રો, હું કરું છું ફિલ્ડિંગ, તમે જોવા. અને આ કલ્પેશભાઈ બેઠા, જો કલ્પેશભાઈ કપલા પરસે એમ કેવું લાગુ જો હું. તો મિત્રો, મેદાને થઈને જમી જમીને આવતા આપણે દુકાને કપડાં વપડા ચેન્જ કરીને અને મળશું આપણે કાલે બીજા દિવસે. તો મિત્રો, સવાર સવારમાં જાગીને આવતા આપણે દુકાને અને આ બધી હે ગેંગ આવી જઈ આપણી દુકાને. અને મિત્રો, આવતા આપણે વાડીએ, કેમ કે લેવાના છે મમ્મીને, તો આવતા આપણે વાડીએ. અને આપણી વાડી જો ઉપલી હાંઠીઓ બધી કાઢ નાખી, નીચે આવ્યું જીરું અને અહીં જાય રે અને ઉપર આખું ખાલી હાંઠિયું કાઢ નાખી કમ્પ્લીટ. અને અમે જઈ પછી ઘરે.
અને મિત્રો, અત્યારે આપણે જીરામાં આટો મારવા, કંઈ ખબર તો પડતી નથી જ. અત્યારે આપણે જીરામાં આટો મારવા અને આવું છે અમારું જીરું, તમે જોવો બધું જો આવું છે. મને તો કંઈ ખબર પડતી નથી, તમને ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો.
અને મિત્રો, અત્યારે આપણે ઘરે બે ગયા ટમેટા સુધારવા, કેમ કે બનાવવાની છે મેગી, એટલે આપણે આવતે રહી. અને ટટી જો ઉધરા ખાતો ખાતો હાલ્યો આવે.
અને બને નાખી મેગીને ખાઈ બન જાવી આપણે હવે દુકાને, નહીં બન પછી.
અને મિત્રો, આપણે દુકાને આયા, જમી બેમી નહીં બન આયા તો આપણી દુકાને આવી ગયો. તો જો ગુલ્ફીનો સામાન જો આપણે આવી ગયો તો ગુલ્ફીનું બધું વસ્તુ જોવો તમે, ગુલ્ફી કોન બધું આવી ગયું હતું. જો આ ટીકરે હોતા ના વાયપા છે. અને મિત્રો, આપણે આવતા રહ્યા દુકાનેથી ઘરે જમવા. જમવામાં છે દાળ ભાત, નકરા ભાત છે, દાળ આવે છે, દાળ ને પછી ભાત ખાઈને પછી આવી પાછા દુકાને.
તો મિત્રો, દાળે હોતા ને આવી જાય અને દાળ ભાત ખાઈને પછી આવી આપણે દુકાને. રો દાળ લઈ લો થોડી ગઈ.
અને મિત્રો, જમી વીને અત્યારે દુકાને બેઠો તો કપલો તમે જોવો વિડીયો એડિટ કરે છે, નીચે સહેલો હતો અને હું પણ વિડીયો એડિટ કરું છું. અને આ વિડીયોને કરી દઈએ એન્ડ. તો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે આપણે કાલે નવા વિડીયોમાં.